RAMADHANI ONLINE ચેનલમાં મિત્રો સ્વાગત છે તમારું. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે જાતિનો દાખલો કઈ રીતે કાઢવો અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે, અને જાતિનો દાખલો કયા કામમાં આવે. તો જાતિનો દાખલો અત્યારે આવાસનો ફોર્મ ભરવા માટે, પછી બાળકોના સ્કોલરશીપ માટે, પછી ઠાકોર સમાજની લોન લેવા માટે અનેક જગ્યાએ જાતિના દાખલાની જરૂરિયાત પડતી જ હોય છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે દાખલો કઈ રીતે કાઢવો અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ, અને વધુમાં એ જાણીશું કે અરજી કોને કરવી. જાતિના દાખલા કઢાવવાની તમારે અરજી મામલતદારશ્રી અથવા તાલુકા વિકાસ અધિકારી શ્રી અથવા તો જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીશ્રીને તમે કરી શકો છો. તો સર્વપ્રથમ તો તમારે ફોર્મ લેવાનું હોય છે, જે ગમે તે ઓનલાઈનની દુકાને અથવા તો ડિજિટલ ગુજરાતની સાઇટ પરથી તમે મેળવી શકો છો, જેનું નામ હોય સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર મેળવવા બાબતનું ફોર્મ આવે છે. અને તેમાં લખેલું જ હોય છે કે કયા કયા ડોક્યુમેન્ટો જરૂર પડે છે. તો હું તમને જે ડોક્યુમેન્ટ જરૂર પડે તે જણાવી દઉં. ડોક્યુમેન્ટ જણાવ્યા બાદ તમને બતાવો કે ફોર્મ કઈ રીતે ભરવું એ પણ તમને આજે હું જણાવું છું. તો પહેલા નંબરે તો એક ફોર્મ જ આવશે જે મેં તમને જણાવ્યું તે. પછી આધાર કાર્ડ તમારું, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા લાઇટ બિલ, પાન કાર્ડ હોય તો એક ફોટો, મોબાઈલ નંબર, પોતાનું એલસી, જો બાળકનું કઢાવવાનું હોય તો એલસી, ના હોય તો બોનોફાઇડ સર્ટિફિકેટ હોય તો પણ ચાલે. પિતાનું એલસી, જો પિતાનું એલસી હોય તો પિતાનું એલસી, જો ના હોય તો કાકા અથવા પિતાનું એલસી મૂકો તો પેઢીનામું, પછી સોગંદનામું અને જાતિનો દાખલો તલાટી કમ મંત્રીનો. હવે જાણીશું કે ફોર્મ કઈ રીતે ભરવું. તો પહેલું નામ લખેલું છે ત્યાં પોતાનું નામ, સરનામામાં જે સરનામું આવતું હોય તે, પછી મામલતદારશ્રીમાં ખાલી જગ્યા તાલુકો છે ત્યાં પણ તમારે જે તાલુકો લાગતો હોય તે લખવાનો રહેશે. અરજદારનું નામમાં પોતાનું નામ, પિતાના નામમાં પિતાનું નામ, હાલનું જે સરનામું હોય તે અને મૂળ વતનનું જે સરનામું હોય, ઉંમરમાં જે તમારી ઉંમર હોય તે, ધંધો અથવા વ્યવસાયના વિગતમાં તમારે જે ધંધો હોય તે અથવા અભ્યાસ કરતા હોય તો અભ્યાસ લખવાનો રહેશે. વ્યવસાયના સરનામામાં તમારે જે સરનામામાં તે વ્યવસાય કરતા હોય તે સરનામું. પછી જ્ઞાતિ અને પેટા જ્ઞાતિમાં તમારે જે જ્ઞાતિ આવતી હોય તે અથવા પેટા જ્ઞાતિમાં તમારે જે પેટા જ્ઞાતિ આવતી હોય તે લખવાની રહેશે. વાર્ષિક આવકમાં તમારું આવકનું પ્રમાણપત્ર મૂકવાનું રહેશે અને જે આવક હોય તે લખવાની રહેશે અને તે કયા હેતુ માટે કઢાવો છો એ પણ લખવાનું રહેશે. તમારે સ્થળ, તારીખને તમારે પોતાની સહી કરવાની રહેશે.
નીચે પણ એક સહી આવે છે. પછી ત્રીજા નંબરના ફોર્મમાં આવે છે, હું નીચે સહી કરનારમાં તમારું પોતાનું નામ આવશે, ઉંમર આવશે, ધંધો આવશે અને રહેવાસીનું તમારું એડ્રેસ આવશે. ત્યારબાદ નીચે આવશે તો તમારું જે જ્ઞાતિ હોય તે લખવાની રહેશે. હિન્દુ ઠાકરડા હોય તો ઠાકરડા, રબારી હોય તો રબારી, જે આવતું હોય તે લખવાનું રહેશે. બાદમાં નીચે હિન્દુ ઠાકરડા અથવા પેટા જ્ઞાતિમાં તમારી જે જ્ઞાતિ આવતી હોય તે લખવાની રહેશે. પછી તમે કઈ તારીખે સોગંદનામું એફિડેવિટ કરાવ્યું છે તારીખ લખવાની રહેશે. પછી નીચેમાં લખવાનું રહેશે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, તો કઈ શાળાનું પ્રમાણપત્ર, તો તમે જે શાળા છોડ્યાનું એલસી મૂકો છો જેમાં જે શાળા લખેલી હોય તે લખવાની રહેશે. નીચે પછી જીઆર નંબર તમારો લખવાનો, કઈ છે તારીખે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર રજૂ કરેલું છે તેની તારીખ પણ લખવાની. અને અમુક ખાલી જગ્યા હોય ત્યાં પણ તમે જન્મ વર્ષ લખવાનું રહેશે. પછી તારીખ અને સહી કરવાની, જેમાં નીચે તમારે તલાટીશ્રીની સહી કરાવવી જરૂરિયાત છે. બાદમાં નીચે ફરી 3/39માં બે સાક્ષીઓની સહીઓ કરવાની રહેશે. બે સાક્ષીઓના નામ અને ઉંમર, ધંધો અને રહેવાસી અને આધાર કાર્ડનો નંબર લખવો હોય ફરજિયાત થઈ ગયો છે. પછી નીચે પોતાનું પાછું નામ, રહેવાસીમાં એડ્રેસ લખવાનું રહેશે અને તપાસ અંગેમાં પંચનામું ખાલી જગ્યા લખવાનું રહેશે અને અરજદારનું પાછું નામ લખવાનું. પછી તારીખ જે દિવસે તે સોગંદનામું કરાવ્યું હોય તે તારીખ લખવાની રહેશે અને જે શાળા હોય તે તમારી શાળા લખવાની રહેશે. તારીખમાં જે દિવસે તમે શાળા છોડી હોય તેનું જે એલસીમાં તારીખ લખેલી હોય અને રજિસ્ટરમાં જનરલ જીઆર નંબર લખવાનો રહેશે. તેમની જ્ઞાતિ અથવા પેટા જ્ઞાતિ બંને લખવાની રહેશે અને બે સાક્ષીઓની સહી કરાવવી ફરજિયાત છે અને તલાટીની સહી પણ ફરજિયાત જ છે. પછી નીચે ફોર્મ ભર્યા બાદ સોગંદનામું કરાવીને બધું ડોક્યુમેન્ટ લઈને મામલતદાર કચેરીમાં સર્કલ ઓફિસરની સહી કરાવવી ફરજિયાત છે. આ સોગંદનામામાં આના આધારે સોગંદનામું કરવામાં આવશે, જે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો આ બધું કરાવવું જરૂરિયાત છે. એના પછી આ ચેકલિસ્ટમાં હા ના હા ના કરવાનું રહેશે, જે તમે ડોક્યુમેન્ટો ઉમેર્યા હોય. જે બાદ તમને ત્યાંથી ફોટો પાડવાનું કહેવામાં આવશે. ફોટો પડાયા પછી તમારે એક જાતિનો દાખલો નીકળશે, તેમાં તમારે ટીડીઓ સાહેબ અથવા મામલતદાર સાહેબની સહી કરાવવાની રહેશે. અને વધુ માહિતી જોઈતી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો તો હું માહિતી આપીશ. અને આઈડીને ફોલો કરવાનું ના ભૂલતા. નવી આઈડી છે તો સબસ્ક્રાઈબ કરો તો નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળશે અને માહિતી મળતી રહેશે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.